ધજા લઈને.
જય માતાજી, સબસ્ક્રાઇબ કરી દેજો મહેમાનની ચેનલ, બરોબર ભાઈ.
હા હા, અને જય ખોડિયાર કોમેન્ટ કરતા રહેજો ગાઈસીસ, કોમેન્ટ બોમેન્ટ નહીં આવતી. હર હર મહાદેવ અને માતાજી, જય ખોડિયાર.
તો જય ખોડિયાર, જય દ્વારકાધીશ. અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા બ્લોગ જોવા માટે અમારી આઈડી સબસ્ક્રાઈબ કરી દેજો, સબરસ સબરસ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો ગાઈસી. હર હર મહાદેવ. હા, જય ખોડિયાર.
મિસ્ટર બી જેવો બનશે તું.
ગુડ મોર્નિંગ ગાઈસી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
ગાઈસી, હું હેડી હેડીને થાકી ગયો એટલે હવે જો ચંપલ ને ખબર પાડી, ચંપલ હવે હેડ તો કર્યો. હવે તું ચંપલ ને એમ કહું તું હેડ એટલે તને ખબર પડે કેવું થાય પગમાં, બરોબર ને? હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ગાઈસીસ, લાલો મૂવી ફૂલ એન્જોય દેખો. હું, રાજેશ કુમાર અને વિશાલ ફૂલ એન્જોય ગાઈસીસ. અને આ બાજુ બધા ઊંઘ્યા છે દેખો, અને બીજા અડધા પેલી બાજુ ઊંઘ્યા છે. એ સવારે બતાવીશ ગાઈસીસ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હે ગાઈસીસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે ડે થ્રી અને અત્યારે સવાર સવારમાં કરી રહ્યા છે મિત્રો બધા લોકો બ્રેકફાસ્ટ. તો મિત્રો, બતાવું તમને સવારમાં શું છે બ્રેકફાસ્ટમાં, ઊંઘવાની વ્યવસ્થા બતાવો. તો જય ખોડિયાર. જુઓ ગાઈસીસ, ટાઈમિંગ થઈ ગયો છે ચાર અને બાવન અને ગરમા ગરમ ચાય અને પૌવા સવાર સવારમાં બનાવી દીધા છે આપણા મહારાજે. જય ખોડિયાર મહારાજ. દેખો ગાઈસીસ, જય ખોડિયાર. હા હા, જય બોલે. માર જોડે નહીં બાલી. જય ખોડિયાર. એ ગાઈસીસ, આ ઊંઘવાની બીજી એક આ મઢીએ બાજુમાં એ ગાડી બધા ઊંઘ્યા હતા. જો આપણી ધજા, જય ખોડિયાર, દર્શન કરી લો ગાઈસીસ. અને આપણે અહીંયા ઊંઘ્યા હતા. તો બને રહેજો ગાઈસીસ બ્લોગમાં. હર હર મહાદેવ. ગાઈસીસ, ફાઇનલી હવે સવાર સવારમાં પાંચ પાંડવોએ ચાલવાનું કરી દીધું છે. આ ભીમ, આ યુધિષ્ઠિર, આ અર્જુન, પેલો સહદેવ અને નકુલ બે પાછળ. દેખો ગાઈસીસ. તો કેટલા કિલોમીટર કાપ્યા છે રાજેશ કુમાર આપણે?
સો સો કિલોમીટર.
હા, છ સાત કિલોમીટર જેવું ગાઈસીસ કાપી નાખ્યું છે.
વધારે કપાઈ ગયા.
વધારે થઈ ગયું. તો હર હર મહાદેવ, જય ખોડિયાર. ગાઈસીસ ગાઈસીસ ફાઇનલી અજવાળું બી થઈ ગયું છે અને ઓછામાં ઓછું બાર કિલોમીટર જેવું કાપી નાખ્યું છે. બધા પહોંચી ગયા છે. મોટી બેરું કેવલભાઈ છે, આ મેન માણસ છે આપણા સંઘના. પાછળ અમારા પાંચ પાંડવો, ભીમ પોતે ગામ આખું ગોતે, અર્જુન, યુધિષ્ઠિર, સહદેવ, નકુલ અને પેલા મહેમાનના બે આવે.
દેખો યાર,
જય ખોડિયાર, જય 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 ખોડિયાર.
તમે મને બહાર લઈ લે, તો મહેમાન આવી રહ્યા તો પાછળ આવે તો
અલે આ નહીં દેખાતા.
આવશે આવશે, થોડો પાછળ બ્લોકમાં લેવા પડશે.
જય જય ખોડિયાર, જય ખોડિયાર. ये देखो बड़ा बड़ा दो क्रेन आ गया है और ब्रिज के ऊपर से બતાવું ગાઈસ, જો કેટલી બધી પબ્લિક ચાલી રહી છે સંઘમાં. અરે જય ખોડિયાર, હર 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 મહાદેવ. તો ગાઈસીસ બનાવી રહેજો બ્લોગમાં. હા ગાઈસીસ, ચાલ ચાલ જ કરવાનું કન્ટિન્યુ. જો આવી રીતે ફૂલ રેસમાં હેડવાનું, ફૂલ રેસમાં. આજે તો કાળુ સવાર સવારમાં આવી ગયો છે પાણી લઈને.
અરે
જીયાંશ અને નેન્સુ. જય ખોડિયાર બોલ રૂહી, જય ખોડિયાર બોલ. હા, જય ખોડિયાર. ચલો આવજો, જય ખોડિયાર. બોલ મારી ખોડિયાર. હર હર ગાઈસીસ, હર હર મહાદેવ બધાને, જય શ્રી મહાકાલ. હું ભીમ પોતે. અને આ બધા બતાવી દે બીજા બધા આપણા. મારી તાકાતનો અંદાજો તમારે લગાવો. ઉભા રહો, તમને બતાવી દઉં. જો આ કમ્પ્લીટ ધમાડો જ છે. ધંભા એટલે આ તો રિહાઈ ગયા યાર આપણે. જો હર હર મહાદેવ, જય ખોડિયાર. સ્ટોરીમાં એક નવો ટ્વિસ્ટ આવ્યો છે. ધૃતરાષ્ટ્ર અને મામા શકુનીની એન્ટ્રી થઈ ગઈ છે, જોઈ લો. આઈ રહ્યા, જોઈ લો મામા શકુની. જય ખોડિયાર તો કહો શકુની મામા. અને ધૃતરાષ્ટ્ર બી આવી ગયા છે. આ તો ચોકઈ જય ખોડિયાર કહો. ધૃતરાષ્ટ્ર બી આવી ગયા છે અને પાંડુ પુત્રો બીજી આગળની પેઢી ગતો જ ગજ.
આ ગટો ગટ.
અને પેલો છે નામ ભૂલી ગયા આનું, અભિમાનને બી જોડે જ આવી ગયા છે ગાઈસ. દેખો, આ રથમાંથી આ બી હાલ જ ઉતર્યા બધા. તો બને રહેજો ગાઈસ બ્લોગમાં. સ્ટોરીમાં કોઈ બીજો નવો ટ્વિસ્ટ આવશે તો હમણાં જણાવીશ. હર હર મહાદેવ, જય જય ખોડિયાર. બોલ મારી ખોડિયાર, બોલ મારી ખોડિયાર, બોલ મારી ખોડિયાર, બોલ મારી ખોડિયાર, બોલ મારી ખોડિયાર. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
Good morning guys, Har Har Mahadev.
Har Har Mahadev.
Guys, હું હેડી હેડીને થાકી ગયો એટલે હવે જો ચંપલ ને ખબર પાડી, ચંપલ હવે હેડ તો કર્યો. હવે તું ચંપલ ને એમ કહું તું હેડ એટલે તને ખબર પડે કેવું થાય પગમાં, બરોબર ને? હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
હર મહાદેવ. સ્ટોરીમાં એક નવો ટ્વિસ્ટ આવી ગયો છે. દ્રૌપદીની બી એન્ટ્રી થઈ ગઈ છે. જય ખોડિયાર કહી દો.
ખોડિયાર.
જય ખોડિયાર. મેન મેન કેરેક્ટર મહાભારતનું દ્રૌપદી ગાઈસીસ. જય ખોડિયાર.
જય ખોડિયાર.
અને આ બધા જુઓ ગાઈસીસ. એટલે આ કરણભાઈ દેખો ગાઈસીસ, કરણભાઈ
આ કરણો રજૂ.
અને આશીષભાઈ આપણા આવી ગયા છે. હર હર મહાદેવ, જય જય સિયારામ, જય ખોડિયાર. ગાય એટલે વાસણાથી અમારા વિમલભાઈ અને ભોણો અતુલ બંને આવી ગયા છે સેવામાં બાલી સાથે. જો ખમણ અને કઢી નાસ્તામાં લઈને આવી ગયા છે વિમલભાઈ. જય ખોડિયાર વિમલભાઈ. એટલે ભોણો ચો જતો રહ્યો?
આવદા ને કડી પી જશે, આ પી જશે બે બે. આ ઉતાર દે હે.
દેખો ગાઈસી, જય ખોડિયાર. પેલા મોટું ના નીચે ઉતાર દો મહેમાન. એ ઢોરાભાઈ પણ આવી ગયા છે. આજના નાસ્તાના દાતાશ્રી અર્જુન. અમે બધા ચા ચા એન્જોય કરી રહ્યા છે. દેખો ગાઈસ, ખમણ પછી ચેસ મારો ચેસ. અડાર ના તું સાલા બૂંટ બૂંટ એટલે જ મેં તને બૂંટ કીધો. જય ખોડિયાર.
એ ઘટોત્કચ રિહાઈ ગયો છે ગાઈસીસ. હર હર મહાદેવ. ગાઈસીસ, ફાઇનલી આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. આ પોણો જુઓ ગાઈસીસ, સાસણગીરની ટોપી પહેરીને કલ્પેશ ભાઈ અને આ લોકો પાછળ રહી ગયા. જય ખોડિયાર. હવે આપણે ગાઈસીસ હવે બપોરનું લંચ અહીંયા પતાવીને પછી ધોલેરા સુધી જવાનું છે ગાઈસીસ. આજે નાઇટ ધોલેરા રોકાવાનું છે. પાણી પૂર્વ તો પીપળી જે જગ્યાએ રોકાવાનું હતું એ જગ્યાએ પહોંચી ગયા છે ગાઈસીસ. હર હર મહાદેવ. આવી ગયા છે કારિયા અને નેન્સી સાથે. દેખો, નેન્સો માલિશ કરી રહ્યો છે, જે થાકી રહ્યા બધાની સેવા આપી રહ્યો છે. ઓહો. અને કાર્યો જય ખોડિયાર કહી દે.
જય ખોડિયાર.
નેન્સો, જય ખોડિયાર.
જય ખોડિયાર.
જય ખોડિયાર બોલ, જય ખોડિયાર બોલ ને.
જય ખોડિયાર. અરે રોઈ બોલ જય ખોડિયાર.
અરે બોલ ને, રૂહી નહીં બોલતી, રૂહી શરમાઈ જાય. જય ખોડિયાર બોલ.
દેખાય.
એ ગટા, જય ખોડિયાર ક્યાં તો? જય ખોડિયાર બોલ ને,
એટલે જય જય ખોડિયાર બોલ. જય ખોડિયાર.
બોલ જલ્દી બોલ. જય ખોડિયાર બોલ બોલ બોલ.
જય ખોડિયાર.
જય, ખાલી જય નહીં, જય ખોડિયાર તો કે.
જય ખોડિયાર. જય ખોડિયાર.
હા, બસ બસ બસ, thank you.
Thank you.
Har Har Mahadev.
Har Har Mahadev.
એ તો ગાઈસીસ જોઈ લો, લાઈવ પૂરી. હર હર મહાદેવ. આજના લંચમાં શું છે? મગ પૂરી અને ભાત ગાઈસીસ. અને સેવામાં એના એ માણસ આ મોટું ગાઈસીસ હેડીને આવ્યો તો હવે સેવામાં લાગી ગયો છે, એનાથી ચલાતું નહીં એટલે. જય ખોડિયાર. એ મહેમાન જય ખોડિયાર.
બીજું કઈ બોલ્યો હતો કઈ?
જય ખોડિયાર.
આમનું ઉતાર, આમનું.
જય ખોડિયાર.
આમનું આ ખાઈને બેઠા છે.
હા,
પેલા અમને અપવાસ છે.
કોના અપવાસ?
પેલા ભાઈ
પેલા પાછળ વાળા અર્જુનનો અપવાસ છે એમ.
એમને બાધા ચાલે.
હા માતાજી, આ ગાઈસીસ. હર હર મહાદેવ.
ચાલે છે ખાવાની.
જય ખોડિયાર.
પૂછી જો તમારે ખાવા.
તો ગાઈસીસ આવી ગયા છે નહીં ધોઈને, ફરીથી રેડી થઈને લંચ બંચ પતાવીને ચાલવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લો, કલ્પેશભાઈ પોતે ગામ આખું ગોતે. મહેમાન છે રાજેશ કુમાર છે, માતાજી આવી ગયા. આ મહેમાન બી આવી ગયા ધજા લઈને.
જય માતાજી, સબસ્ક્રાઇબ કરી દેજો મહેમાનની ચેનલ, બરોબર ભાઈ.
હા હા, અને જય ખોડિયાર કોમેન્ટ કરતા રહેજો ગાઈસીસ, કોમેન્ટ બોમેન્ટ નહીં આવતી. હર હર મહાદેવ. અને માતાજી જય ખોડિયાર.
તો જય ખોડિયાર, જય દ્વારકાધીશ. અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા બ્લોગ જોવા માટે અમારી આઈડી સબસ્ક્રાઇબ કરી સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો ગાઈસી. હર હર મહાદેવ. હા, જય ખોડિયાર.
મિસ્ટર બી જેવો બનશે તું.
આજે પાંચ પાંડુ પુત્રો બધા બેસી ગયા છે વનમાં. અહીંયા બાપા સીતારામની મઢુલીએ. આ એક કર્ણ આવ્યો હતો તે અમારા માટે ફ્રૂટની પ્રસાદી. પેલું બતાવો ને યાર બીજું. અમે બધા જો ગાઈસી અહીંયા બાપા સીતારામની મઢુલી. હું ભીમ પોતે, આ બધા બીજા ચારે ચાર ભાઈઓ જો. એ આ યુધિષ્ઠિર, અર્જુન, સહદેવ અને નકુલ. જય ખોડિયાર તો કોઈ યાર. જય ખોડિયાર. તો ગાઈસી દર્શન કરાવો તમને બાપા સીતારામના. હા, બાપા રામ સીતારામ, હર હર મહાદેવ. તો ગાઈસીસ દર્શન કરી લો બાપા સીતારામની મઢુલી. અહીંયા ગાઈસીસ અમે રેસ્ટ કરવા માટે બેઠા છીએ. જય ખોડિયાર.